આજે અમે વીર દાદા જસરાજ, કે જે ગૌભક્ત હતા, ગૌરક્ષક હતા અને આપણા સૌ રઘુવંશીના લોકલાડીલા એવા વીરદાદા જસરાજને આજે શૌર્ય દિવસ આપણે ઉજવ્યો, અમે મનાવ્યો. અને જે નવસો ને સડસઠ મી આ શૌર્ય દિનની દિવસ હતો જેને વીરગતિ પામ્યા એને. અને આજે અમે લોકો એ દાદાને, જસરાજ દાદાને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને બધા સાથે જ્ઞાતિ ભોજન લીધું અને ભજન કીર્તન કર્યા, ધોળ કર્યું અને કથા કરી સત્યનારાયણ ભગવાનની. અને વીર દાદા જસરાજને અમે ખૂબ યાદ કરી અને એને અમે અર્પણ કર્યું છે આજના આજનો દિવસ અમે એને.
આજે અમારી આખી નાત એક સાથે ભેગી થઈ સત્યનારાયણની કથા કરે છે, ધૂન કરે છે અને સાંજે અમે ભેગા થઈને સાથે વીરદાદા જસરાજને યાદ કરતા કરતા પ્રસાદી લઈએ, સાંજની પ્રસાદી લઈએ છીએ અને આ રીતે અમે અમારો આજનો શૌર્ય દિન ગૌરવપૂર્વક ઉજવીએ છીએ.